શું કરો છો? ના ના,
બોલો ક્યાં ગયો?
ઈ કાંઈ હમણાં આવશે. આ આવ્યો.
હેલો મિત્રો,
હેલો મિત્રો,
હેલો મિત્રો,
કેમ છો બધા?
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં?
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 તો જય દ્વારકાધીશ બધાને.
તો જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ બધાને.
તો આપણે એક તમારે માટે મસ્ત મજાનો એન્ટરટેનમેન્ટ અને એક ચેલેન્જિંગ વીડિયો લઈને આવી ગયા છે.
ચેલેન્જિંગ નથી મારો ભાઈ, prank video છે.
તું ભૂલી બહુ જા પાછો.
prank video લઈને આવી ગયા છે.
ઈ તો ભાઈ કોમેડી કરતા હતા. આ અમારે પાસે
તો આ વિડીયોમાં એવું છે કે અમે એક મસ્ત મજાનો તમે અત્યારે હમણાં તમને વસ્તુ દેખાડવી છે અને એ વસ્તુ છે આપણી પાસે આઈફોન.
એ ટ્રાય છે ને, ટ્રાય આને મરાવીશું પહેલા આપણે, પછી ત્યાં ચાલુ કરજો વીડિયો આપણે.
ટ્રાય હું નહીં મારું,
હા, એક ટ્રાય. તમે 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 કોમેન્ટ કરજો,
એક ટ્રાય
પણ હું ટ્રાય મારવાની
એક ટ્રાય તો મારવાનો.
આપણે
શેની એ તો કયો પેલા,
ટ્રાય માર.
જે prank કરશું ને પહેલા એની માથે ટ્રાય કરાવશું, પછી બીજા માથે ટ્રાય કરશું આપણે.
હા એમ. ઈ આપણે એક એવું ગેજેટ લાવ્યા છે, પેલા તારી ઉપર ટ્રાય કરીશું.
એ ગેજેટ આની માથે પહેલા ટ્રાય કરશું, પછી બીજા માથે prank કરશું આપણે.
અમે લાવ્યા છે બરોબર. પછી
કારણ કે આ ગેજેટ છે એ હું લાવ્યો નથી. આ ગેજેટ છે આ બે મિત્રો લાવ્યા છે અને એ ગેજેટ મને ખબર છે હું છે, પણ હું ટ્રાય મારવાનો નથી.
ટ્રાય મારો,
ટ્રાય મારવાની પછી જ તે વીડિયો ચાલુ થાય છે.
એક ટ્રાય.
આપણે ગેજેટ તમને બતાવીએ, બરાબર? અનબોક્સિંગ. તો મિત્રો અનબોક્સિંગ તો આપણે જોઈ લીધી છે, બરાબર? હવે તમને એ દેખાડવી પેન.
તો આપણું છે આ ગેજેટ.
અને આ ગેજેટ છે, તમને ખબર જ હશે, આ જે પેન છે એ કે જેવી તેવી પેન નથી.
નથી
બોલ કાક બોલ, જેવી તેવી પેન
જેવી તેવી નથી
નથી
નથી, જેવી તેવી પેન નથી.
નથી. બસ બસ બસ.
નથી.
આપણા પેલા
આ પેન છે, તમને જોઈ શકો છો, આ પેન જેવી તેવી પેન કઈ છે નહીં.
ઈ તો હમણાં ભાઈ આપણે ટ્રાય મારશે એટલે ખબર પડશે કેવી છે.
હા, પેલા કહી દઉં છું હું, આ કોઈ ટ્રાય, મારી વાત સાંભળો પેલા, આને કહી દઉં છું, આ કોઈ જખમી કઈ છે નહીં, આનાથી કોઈને ઈજા પહોંચતી નથી, ખોટી કોઈને આવી કોઈ ટ્રાય મારવી નહીં, બરાબર?
બસ બોલમાં ટ્રાય મારવાની છે. હા એમ ખોટે.
કારણ કે જનહિત મેં જારી,
હા એમ કોઈ પ્રોબ્લેમ તો થતો નથી, પણ આમ
હાલા એક ટ્રાય ભાઈને, એક ટ્રાય.
અપની સુરક્ષા અપના ખ્યાલ, સારે જહાં ભારત હમારા અચ્છા.
હા ટ્રાય, મેં ટ્રાય, એક ટ્રાય, એક ટ્રાય.
પેન ભાઈ તૂટવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે આમાં હું ઘા કરી દઉં, કારણ કે અરે હા,
ફોન નો ઘા કરી દે.
ફોન મને દઈ દે.
મોબાઈલ હે આપણી પાસે બહુ મોંઘો.
હા તો લાવવો પડે.
તમને ચાલો તો ટ્રાય મારું છું.
હા ટ્રાય માર, ટ્રાય માર. વાર નહીં, વાર નહીં.
નર્વસ નર્વસ.
હા એ ભુજિયા હોય, ટ્રાય માર.
લે લે.
આમ પાહે રહ્યો છે.
ટ્રાય માર, ટ્રાય માર. પાહે નથી રહેવું. હું આગળ
યાર રાવા જો નો.
એ મારે એને હવે રેને ભાઈ.
ટ્રાય માર કીધું.
ઘરનામાં ન હોય એલા.
હા, એ પણ આ આપણે બતાવી દઈએ ને એકવાર,
હા, પણ એક ટ્રાય પેલા પોતાને, પછી બીજાને ટ્રાય મારે. પેલા આપણે પોતાને ટ્રાય મારવાની, બરાબર?
એટલે બધાને ખબર પડી જાય આમાં એટલું બધું કઈ ઓલું છે નહીં.
આમ ટ્રાય માર,
તમે બે મારો તો હું
હા, મારે મારવાની જ છે ને.
પછી એમ મારશું ને. પેલા તું માર.
પેલા તારે મારવાની.
આજે મને તને
હું પકડી રાખીશ એને ભાઈ.
વીડિયો બહુ લાંબો થાય છે.
લાંબો થાય તો ભલે થાય, પણ યાર કઈ બીક લાગે નું યાર. હવે
એટલે એક ટ્રાય મારી દે. દબી આમ દબી દેવાનું છે. કઈ કઈ છે તમે કયો કઈ
યાર તને ખબર ના કેવું છું.
કોમેન્ટ કરજો હો પાછા. તો અમે ટ્રાય મારી છે પેલા.
લેને બરો ભાઈ. હવે હાલ
જો તમે અડતા નહીં
હા,
હું ત્રણ ત્રણ ગણું.
મને, એમ નહીં હું મારું
હાલ
આમ દબીને આમ મેકી દેવાની છે ખાલી.
હાલ એક,
ઘડીક ખામ યાર, એક ના
હાલ એક.
એ ખામ ને યાર, મારા આંગળા નર્વસ કરવા દે તો સોંટી જાય તો.
વિડીયો લાંબો થાય. એક, બે અને હાલ ત્રણ.
બે. હા, ખોટું.
ત્રણ.
હા, ખોટું.
ના ના, હું ખોટું?
એ ખોટું ફરી વાર માર.
ના ના, ખોટું નહીં, તારો લાગ્યો મને યાર.
વિશાલભાઈ, એક ટ્રાય
હકીકત જો ધ્રુજારી સડી જાય.
હવે આપણે નથી મારવી એને.
તો લાસ્ટ સુધી બનાવજો, ખૂબ મજા આવશે.
અને બીજા માથે ટ્રાય કરવી.
તો આપણે ભાઈ વીડિયો કરીએ સ્ટાર્ટ, બરાબર? કોઈને ખબર પડે નહીં અને તમે જોઈ શકો છો. હે તો આ ભાઈ ભોલુભાઈ છે, આ ભોલુભાઈ છે અને સુરતથી જ આવ્યા છે આજ. હા ભાઈ, હે સવારમાં સુરતથી જ આવ્યા છે.
સવારમાં આવ્યા, સવારમાં આવ્યા.
તો તમે અમારો વીડિયો જોયો ભાઈ?
પેલા બિસ્કિટમાં કોલગેટ નાખી.
ઈ આમ તો મોટા સેલિબ્રિટી છે હો. તમારે ઓલું શું કે ઓટોગ્રાફ બોટોગ્રાફ લેવું હોય
આપણે એના હારે છે અમને ઓટો તો
હા ભાઈ, ના, અમે કોઈ નથી.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
આ લ્યો, તમે ઓટોગ્રાફ આપો અમને અમારા હાથમાં, બરાબર?
ઓય કરંટ લાગ્યો, હાલે માંદર ચોટી. ઓય કરંટ લાગ્યો, હાલે માંદર ચોટી.
શેનો કરંટ?
મને કરંટ લાગ્યો.
આમ પેલા હરખાઈ ઓલું કર, પછી કરંટ ના લાગતો તું કાંઈ મને તો આમાં
સરખા દે, કરંટ નથી આમાં, પેન છે.
ઓટોગ્રાફ.
આ લીધો, પેન છે, પેન.
લખી નાખ હાલ. મને આમાં લખી નાખ હાલ. લખી નાખ.
અને દબીન તો નીકળ ને એમ તો નીકળ ને એમ તો
જેને દબીને લાગ તો થાય ને, દબીને લાગ તો થાય ને.
ઓય કરંટ લાગ્યો, હવે નથી જોતી, રાખો. આમાં કરંટ આવે ઈ તો ન નીકળતી કે કરંટ આવે છે.
પણ આમ દબાઈ એવું થાય ને.
દબો કેટલું
નો, એ આમ તાણીથી દબાય.
હવે માન નથી દબે વકાલો. આ વસ્તુ બહુ ખરાબ છે, આ નો અટતા,
એક મુર્ગો આવી ગયો ભાઈ.
હવે તો એક તો ભાઈ આવી ગયા છે, બરાબર? જો આ ભાઈ છે, બનાવી દો.
બોલો ભાઈ.
આ વસ્તુ નો અટતા, કહી દઉં છું.
અમારા ચેતન કાકા આવે છે.
ચેતનભાઈ છે, ચેતન ડાભી છે ને.
આ એક વિડીયોમાં છે, આ કયા વિડીયોમાં છે? આ બાજુ રે ને તો હરખું આવે.
માર ના હું આ તમને વાત કરવા આવ્યો જે હોય તો એને વીડિયો ઉતારે.
હું વાત કરવા આવ્યો? હું વાત કરવા આવ્યો? આમ આગો રે, હે
ઉતાર ને બાપા, ઉતાર.
હાકી ખવડાવી દે લે.
આગો રે વિશાલ.
બોલો ભાઈ બન છો.
લાય તારો ફોટો ખેંચો.
એ મસ્તી નહીં.
આઈફોન ભાળ્યો નથી, પીતો નથી.
માવા એમ નહીં, આ ભાઈ ફાકી કે માવા, આ ભાઈ બહુ ખાય છે, તેનું ખાસ ધ્યાન રાખજો.
ફાકી ફાકી.
પેલા તો તમને એમને તમને કઈ થયું નહીં ફાકી કે માવા ખાતા ખાવ તમને કઈ થાય નહીં?
દાંત ખરાબ થાય, દાંત ખરાબ થઈ જાય તોય ખાવા છે.
હે, દાંત ખરાબ થાય છે.
તું બને હાલ ખાય કા તને શું લાગ્યું?
ઓટોગ્રાફ આ બેંકમાં સહી કરાવવા.
ઓટોગ્રાફ લેવો. હા એલા, હા એલા,
ક્યાં છો?
ફોટોગ્રાફર.
ક્યાં લીધું? ફોટોગ્રાફ ન અપાય આમાં.
તો આ નનાક ખાને નનાક આપી નનાક ખાને તમારે સહી કરી દો કઈ સહી કરી દો.
હા ભાઈ, એને આપ.
કઈ કઈ અહીંયા અહીંયા
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
No, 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 no.
તાણીથી દબ્બો એટલે લાગશે. તાણી દબ્બો જ નહીં લાગે. તાણીથી દબ્બો તો નહીં લાગે. આમ તો
ઝટકા લગાડે બેઠા બેઠા.
હા એમ આ તો લાગ્યો હતો ને, એમ ક્યાં ખબર હોય તને.
ઝટકો લાગી ગયો એટલે પછી આમ વાહે લઈ લીધું ને,
સારું હાલો, હજે મુર્ગા ગોતવાનું છે.
આમ નામ કરી તો નહીં લાગે.
આ છે ભાઈ સુરેશભાઈ, આ એની દુકાન છે.
આ પછી અડધું કપાય જાય ને બોલ્યા વગર.
કેમ એ તો હું કાપી નાખું ને.
હા, સુરાભાઈ મારી જેમ
ના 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 ના, કપાઈ જાય, એ તો કપાઈ જાય. જેટલું આવે ને એટલું બધું એટલું ઓલું કપાઈ જાય. એ 500 ની પેન છે,
No, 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 no.
એ 500 ની પેન છે.
500 રૂપિયાની પેન છે.
કાંઈ નથી દબવું, લાવો તમને દબવું. ના ના, લાવો ને.
કેમ હું થયું?
એમ કે આમ પેન દબ્બો એમ.
નંબર લખી દો તો થોડાક કાગળ એવો હોય તો આપો તો નંબર લખ. બોલો નંબર. લખ લાવ કાગળ આપો. નંબર કેમ થયું?
આપણા પેન છે એ અહીંયા મૂકી દેવાનું છે અને આપણા મોટા ભાઈ કરવાનું છે પ્રેમ. જોયું છે સક્સેસફુલ જાય છે કે નહીં, બન્યા રહી મજા.
ઓલો ક્યાં આય તો ખરો અહીંયા. આય તો ખરો, શૂન્ય ક્યાં ગયો?
પેન કોની પડી?
ઓલી ઓય કોની? તમારી છે કોઈની?
કેટલા વાળું આવે?
હા, આમ પડે.
હે હા, વાહ, નજારો એક નંબર આવે રાજુભાઈ. ઓલા ભાઈ જો હાટા મારે અંદર. વીડિયો ઉતારવા અમારે અહીંયા જ વહી આવવું પડશે રાજુભાઈ. હા, એમ ના જવાનું, આમ અહીંથી આમ, અહીંથી આમ સારું આવે. જો આમ અહીં કરો આવો રાજુભાઈ, અહીં કરો. જો ફાડી નાખે એવું રિઝલ્ટ આ બાજુ આવે ને, આ બાજુ મસ્ત રિઝલ્ટ આવે રાજુભાઈ, મસ્ત રિઝલ્ટ આવે રાજુભાઈ, ખેતીવાડી વાળા.
નાનો એવો પોપૈયો છે ને, આઠ પોપૈયો.
પોપૈયો કેવો પતલો.
વિશાલ, આ રાજુભાઈ ખેડૂત પુત્ર, ઓટોગ્રાફ બોટોગ્રાફ લેવો તો લઈ લ્યો.
ઓટોગ્રાફ બને કેમ થાય? લવ ધ્યાન આપો, રૂમાલમાં લઈ લો.
ઓટોગ્રાફ બોટોગ્રાફ લઈ લ્યો. આ આવરેજ છે આપણે પેન.
ઓટોગ્રાફ આપવાનો.
કેનો ઓટોગ્રાફ? ના છે
સહી કરી દો અને
સાહેબ તમારી કરો, ઈ ઓલી થોડીક સ્ટાઇલમાં કરજો.
有人。
કોઈ તો નો આવેલા.
આવ્યો જ ખરા જો.
એમ નહીં, તાણીથી દબ્બો હું એમ કહું. ખેડૂત પુત્ર ઓટોગ્રાફ નથી દેતો. હું ખેડૂત પુત્ર જ છું, પણ તમારો ઓટોગ્રાફ તમે બોલો. હા,
મળો પાણી વાળવા. હાલો ભાઈ, આ ભાઈ માથે પ્રેન્ક સક્સેસફુલ થઈ ગયો છે. હજી આપણે કરવાનું છે, લાસ્ટ સુધી બન્યા રહે છે.
A few moments later.
હે ટ્રાય મારી મને મીક દે.
शाबाश बेटा, बहुत बढ़िया।
આપણો વિડીયો અહીંયા એન્ડ આપીએ છીએ અને અમારો વીડિયો તમને કેવો લાગ્યો?
કેવો લાગ્યો
કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો ને.
હા,
જરૂરથી કોમેન્ટ કરજો.
હા, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, શેર જાજામાં જાજો શેર કરો અને કોમેન્ટ અને લાઈક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ તો બધા તમે કરતા નથી, કોમેન્ટ કરો તમે
કેવો પ્રેન્ક કરી, કેવો ચેલેન્જિંગ વીડિયો ઉતારી.
તમે કોમેન્ટ કરો તો એવો અમને વીડિયો ઉતારવાની ખબર પડે ને.
તો અમને મજા આવે, અમને ઉત્સાહ રહે કે એમ કેવો વીડિયો અમને લોકો કોમેન્ટ કરે છે.
જો કે આપણો વીડિયો સક્સેસફુલ ગયો છે, તમને જોયું જ હશે. તો આવા ને આવા વીડિયો જોવા માટે બરાબર લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ત્યાં લગી નવા નવા એન્ટરટેનમેન્ટ અને નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી જય દ્વારકાધીશ.